મા શક્તિ જ્યારે બાવીસો ગામના તોરણ બાંધ્યા ને ત્યારે દીઘડિયા શક્તિમાં પહોંચ્યા ને ત્યાં દીવ ઉગી ગયો હતો, એટલે શક્તિમાં બેસી ગયા હતા. આ એ મંદિર છે શક્તિમાનું, કે અહીં પહોંચે ત્યાં દીવ ઉગી ગયો એટલે અહીં શક્તિમાં બેસી ગયા. જે હળવદ મોરબી જિલ્લાના હળવદ તાલુકાથી આપણે સરા રોડ આવ્યો ને ત્યાં પંદર કિલોમીટર હાલો ને એટલે સરા પાંચ કિલોમીટર દૂર રહે ને એટલે આ મંદિર આવેલું શક્તિમાનું. દર્શન બધા કરી લેજો. અંદર ફોટો વીડિયો અલાઉડ નહીં એટલે અંદર તમને દર્શન નહીં કરાવી શકું. બાકી આ બાવીસો ગામના તોરણ બાંધીને શક્તિમાં અહીં પહોંચ્યા, દીવ ઉગ્યો ને એટલે અહીં શક્તિમાં બેસી ગયા હતા. એ જ શક્તિમાનું મંદિર છે, બધા દર્શન કરી લો શક્તિમાના. સામે રહ્યોની જ હાઈવે છે આપણે શક દીઘડિયા સરા હળવદ સરાવાળો, અને આ બાજુ જ મંદિર આવેલું છે. રોડથી નજીક જ હાવ મંદિર છે. રોડે નીકળો તો અવશ્ય એકવાર દર્શન કરવા આવજો શક્તિમાના. સામે તરત જ મંદિર આવી ગયું છે. જો આ હાઈવે, આ ગેટ અહીંયા હાઈવે અને અહીંયા મંદિર છે, સરસ મજાનું મંદિર છે. શક્તિમાં એ દીઘડિયા દી ઉગાડ્યું એવું ભજન આવે એ મંદિર આ રહ્યું જ તે. એ શક્તિમાનું મંદિર છે જે દીઘડિયા દી ઉગાડ્યો ની શક્તિમાનું મંદિર. અને અહીંથી છે ને આપણે નીકળતા હતા, મેં કે દર્શન કરતા જઈએ. આપણે જઈ સીધા મામાનું ગામ. અહીંથી મારા મામાનું ગામ જવાનું છે, ઘણા ટાઈમ પછી જવાનું છે. આપણે સરાથી નાળત્રી ખીતેડી વાળો રોડ લઈ લીધો. જો કે આ વર્ષોથી બીસ માર જ પડ્યો, કોઈ દી બનતો જ નહીં. બને તો એ ડમફરિયા ઓવરલોડેડ હાલે એના હિસાબે હે ને મહિના બે મહિનામાં તૂટી જાય. જો બોગસ કામ થતું હોય શી ખર હવે. અને આગળ નાલા લગભગ હું તમને બતાવીશ, આગળ નાલું બે અઢી ત્રણ વર્ષથી બને છે, પણ ક્યારે બને એનું કંઈ નેઠો નહીં. ડ્રાઈવર બહુ મોટું આપેલું છે, એ તમને નાલે પહોંચું ને એટલે બતાવું. હા, એ જ નાલું જો સામે રહ્યું નહીં, લગભગ બે અઢી ત્રણ વર્ષથી બને છે, પણ ક્યારે બને કંઈ નક્કી નહીં. એક કિલોમીટર જેવું ડ્રાઈવર આપેલું. નાલાનું કામ બે વર્ષથી ચાલુ છે, હવે ક્યારે પૂરું થાય. એક ચોમાસું વહી ગયું અને જે નાલાનું કામ પૂરું થયું નથી. આપણે આવી ગયા મામાની વાડીએ. આને તમે ઓળખતા હશો ને, આ અમારા બે હાથા વાળો તમે ઓળખો જ છો બધાય. આ મામાનો દીકરો ને એક આ બાજુ ને એક આ બાજુ બધા હુતા છે. અને નાસ્તો કરવા આવી ગયા છીએ આપણે લીંબુડામાં. ઓછું ખાઈ ગયો
મોજ આવે આમાં.
એવું વાટકા ખાય છે જણ.
ચકના ભેગું બીજું કઈ.
બીજી વાળી આંટો મારવા. જો કપા સારો ઉગડી ગયો, પણ ભાઈ વીણવાનો ટાઈમ નહીં. આપણે પચાસ દાળિયા લઈને આવવાનું છે અને વીણી જવાનું છે. ડાયરેક્ટ પરબારો વેચો. આ બાજુ અયડા છે. જો આ બાજુ મહાદેવનું મંદિર છે અને અમારી રાયણ, રાયણું થાય દુનિયાની, બરાબર. કપા સારો ફાઈટો છે. અને આ બાજુ મોટા મામાને એડા છે ને આ બાજુ સતીશના.
એડા તમે લણવાના ને એ લણી જઈશું.
લણવાના હજી વાર છે.
વારે ને
ઉના ઉના લણવા નવરેશ નહીં, લણી જવાના.
લણી જવાના હે ને, આપણે બે આવી લણી જઈને કપા તાર વીણવાનો હે, વીણવો જોઈશે ને એ વીણી જાય.
આપણે બે આવશે. કપા વીણી વીણી કારણ કે બગડી ગયું, આટલું લઈ લેતો.
તમ તો ટાઈમ ન હોય તો
સુખનો સૂરજ ઉગવાનો જ હતો ત્યાં માવઠું આવી ગયું.
માવઠું તો નડ્યું બધાને, અમને નડ્યું, અમારે કંઈક બધું પલળી ગયું હે. હા, આ બીજી વાડી છે ને, હજી ત્રીજી વાડી હમણાં જવું એટલે એ નજારો દેખાડું તમને. તો આપણે આવી ગયા ત્રીજી વાડીએ. હા, એ રેતીનો પ્લાન છે. રેતી કોઈને જોતી હોય ને તો કોન્ટેક્ટ કરજો અમારા આ બંને ભાઈનો, આપણા મામાનો જ છે પ્લાન. વોશ કરેલી રેતી મળી જશે તમને, બરાબર. આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશું, કદાચ રેતી જોતી હોય ને. વાંકાનેર તાલુકાના પલાસ ગામે આવેલો પ્લાન. રેતી જોતી હોય ને તો કોન્ટેક્ટ કરજો, મળી જશે રેતી, બરાબર. પ્લાને કે દાંટો મારતા આવી. આ વાડી નીકળી ગયા છે, ખેડ સરા ટપી ગયા, આપણા ગામ પહોંચવા આવ્યા છે. મેં કીધું બ્લોગને કરી દે પૂરો, ન આપણે ભૂલી જઈએ પણ બ્લોગને એન્ડિંગ કરતા, એટલે બ્લોગને પૂરો કરી દઈએ. બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો અને કમેન્ટમાં જય માં શક્તિ લખ નાખજો. મળશું નવા બ્લોગમાં.